તો સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ચોમાસાને લઈ મહત્વની અપડેટ મળી રહી છે મિત્રો. ચોમાસું છે કેરળ પહોંચ્યું છે. કેરળમાં ચોમાસું છે વહેલું પહોંચ્યું છે. એક જૂનના નક્કી સમયના આઠ દિવસ પહેલા છે ચોમાસું પહોંચી ગયું છે મિત્રો. બે હજાર નવ બાદ છે પહેલી વાર કેરળમાં ચોમાસું છે વહેલું પહોંચ્યું છે. બે હજાર નવની વાત કરીએ તો ત્રેવીસ મેના રોજ છે મિત્રો ચોમાસું. વાત કરીએ મિત્રો આ વર્ષે ચોમાસું સામાન્ય કરતા છે આઠ દિવસ વહેલું છે આવી ગયું છે. દક્ષિણ પશ્ચિમમાં ચોમાસું જે સામાન્ય રીતે છે મિત્રો દર વર્ષે વીસ મેની રોજ છે આસપાસ આંદામાન અને નિકોબારની અંદર છે એક જૂનની આસપાસ છે અને કેરળમાં આવે છે મિત્રો. સામાન્ય કરતા આઠ દિવસ વહેલું આવી ગયું છે. દક્ષિણ પશ્ચિમમાં ચોમાસું છે જે સામાન્ય રીતે મિત્રો દર વર્ષે વીસ મેની આસપાસ છે આંદામાન અને નિકોબાર અને એક જૂનની આસપાસ છે મિત્રો કેરળમાં આવતું હોય છે. આ વખતે તેર મેની રોજ છે મિત્રો નિકોબાર પહોંચ્યું છે. વાત કરીએ મિત્રો અગાઉ પણ બે હજાર નવની અંદર છે આવી રીતે ચોમાસું છે વહેલું આવ્યું હતું અને ગઈકાલે મિત્રો વાત કરીએ તો મહારાષ્ટ્રમાં વીજળી સાથે જે કડાકા સાથે છે મિત્રો ભારે વરસાદ પડી રહ્યો છે. ઘણા જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિઓ પણ છે વિશેષ સર્જાઈ છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે હજી અનુકૂળ પરિસ્થિતિઓ છે ચોમાસામાં આગામી દિવસમાં મિત્રો ખાસ કરીને કહેવાય ને કે ઝડપથી આગળ વધશે અને ભારતના ઘણા વિસ્તારો સુધી પહોંચી જશે મિત્રો. એક તરફ ચોમાસું છે આગળ વધી રહ્યું છે, બીજી તરફ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ આગાહી પણ છે વિશેષ કરવામાં આવી છે. આગામી બે કે ત્રણ દિવસ સુધી છે ગુજરાતમાં જે છૂટાછવાયા વરસાદની છે આગાહી કરવામાં આવી છે મિત્રો. વાત કરીએ મિત્રો આ ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પણ વરસાદ છે મિત્રો જે ગતિવિધિઓ જોવા મળી રહી છે. કેટલાક વિસ્તારોમાં ખાસ કરીને ગાજવીજ સાથે છે મિત્રો જે કમોસમી વિશેષ આપણે કહીએ તો વરસાદ છે પડી રહ્યો છે મિત્રો. હવામાન વિભાગના કહેવા પ્રમાણે છે છવ્વીસ મે થી અઠ્યાવીસ મે સુધી છે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં છે મધ્યમ પ્રકારનો વરસાદ છે થવાની શક્યતાઓ છે. તો એક મહત્વની છે મિત્રો અપડેટ છે મિત્રો. હાલ મિત્રો વાત કરીએ તો આ વખતે જે ચોમાસું છે આઠ દિવસ વહેલું છે પહોંચી ગયું છે. તો આ વીડિયો તમારા મિત્રો સુધી.